હિન્દુ ધર્મની ખાસિયત હરિભક્તો એ અહીંયા એક તહેવાર પૂરો થાય ન થાય ત્યાં બીજા તહેવારના પડઘમ શરૂ થઈ ગયા હોય, હજી એના બ્યુગલ બંધ ન થયા હોય અને ત્યાં પાછો આગળનો તહેવાર આરંભ થયો. નવરાત્રા પૂરા થયા ન થયા અને ત્યાં દશેરા આવ્યા. દશેરાને હજી આપણે હજી બધા જોક હજી શેર કરતા હોય, હજી શાંત થયું હોય ન થયું હોય ત્યાં દિવાળીના પર્વ અડી જાય. આ દિવાળી આપણે શા માટે ઉજવીએ છીએ એ પણ બહુ સમજવા જેવું છે. દિવાળીની શરૂઆત ક્યારે થઈ? તો આપણે બધા જાણીએ છીએ કે પહેલો ઇતિહાસ છે રામાયણ સાથે જોડાયેલો છે. બે ત્રણ ઇતિહાસો આ દિવાળી સાથે જોડાયેલા. આપણે બધા દિવાળી તો ઉજવીએ છીએ, માત્ર શોપિંગ કરવી કે માત્ર રંગ રોગાન કરવા એ જ માત્ર દિવાળી નહીં, પણ દિવાળીનો આધ્યાત્મિક અર્થ બહુ સમજવા જેવા હો. આજે આપણે સાંભળીએ, પ્રસંગ છે માટે. રામાયણ મુજબની કથા છે કે ભગવાન રામચંદ્રજીએ રાવણનો સંહાર કર્યો છે, લંકા ઉપર વિજય પ્રાપ્ત કરી અને ભગવાન અયોધ્યા વાપસ પધાર્યા છે. 14 વર્ષનો વનવાસ પૂર્ણ કર્યો છે અને ભાઈ લક્ષ્મણ અને સીતાજીને સાથે લઈ અને જ્યારે અયોધ્યા પધાર્યા છે અને સમાચાર અયોધ્યાવાસીને મળ્યા છે, અમારા ભગવાન રામ આવે છે, અમારા રાજા રામ પધારે છે. સારાએ અયોધ્યાવાસીઓએ આનંદ વ્યક્ત કર્યો છે. પરમ આનંદ વ્યક્ત થવાના ભાગરૂપે બધાએ પોતપોતાના આંગણે દીવાઓ પ્રગટાવ્યા છે અને આખું એ શહેર તે દિવસે પ્રકાશિત કરેલું છે. અમાસની રાત્રિ હતી. દિવાળી એટલે અમાવાસ્યા. અમાસની રાત્રિ હતી, પરંતુ અયોધ્યાવાસીઓ કહે છે આકાશમાં ચંદ્ર ભલે કદાચ ન ઉગે, એનો પ્રકાશ કદાચ ભલે ન રેલાય, પણ અમે અમારા દ્વારા અમે દીવડાઓ પ્રગટાવી અને અજવાળા અને ઉજાસ પાથરી અને ભગવાનનું સ્વાગત કરીશું. દિવાળીનો બીજો મિનિંગ હરિભક્તો એ છે કે સૂર્યપ્રકાશ થાય અને સૂર્યના પ્રકાશથી આખું વિશ્વ ઝગમગી ઉઠે એ તો બરાબર છે, પણ આપણે પણ આપણા તરફથી થઈ શકે એટલો વિનમ્ર પ્રયાસ અવશ્ય કરવો જોઈએ ઉજાસ ફેલાવવામાં, પ્રકાશના પાથરણા કરવામાં આપણે પણ આપણા તરફથી બને એટલો થોડો પ્રકાશ પાડવો જોઈએ.
रात का अंधेरा देखकर सारी समष्टि सो गई, लेकिन एक जुगनू जाग रहा था। जुगनू ने सोचा, मेरे से जो बन पाएगा वो मैं अवश्य करूंगा। એક નાનું એવું લાઇટવાળું જંતુ, આપણે જેને આગિયો કહીએ છીએ, હિન્દીમાં એને જુગનુ કહેવામાં આવે છે, એણે પોતાનો પ્રકાશ પાથરો, પ્રકારનો પ્રકાશ ફેલાવ્યો કે મારાથી બનતી કોશિશ હું કરીશ. और કોશિશ કરને વાલોં કી કભી હાર નહીં હોતી. દીવડાઓ પ્રગટાવવા એની પાછળનું હરિભક્તો આ રહસ્ય છે, એની પાછળનું તાત્પર્ય છે. તો ભગવાન જ્યારે પધાર્યા છે અયોધ્યામાં, ત્યારે ભગવાનના સત્કાર પ્રસંગે તમામે દીપોની પંક્તિ કરી છે અને ત્યારથી દિવાળીનો પર્વ શરૂ થયો એમ આપણો ઇતિહાસ કહે છે. અસત્ય ઉપર સત્યનો વિજય, અંધકાર ઉપર પ્રકાશનો વિજય એ દિવાળીનું પ્રતીક છે. દિવાળીના દિવસોમાં લક્ષ્મીજીનું પૂજન કરવામાં આવે છે, કારણ કે સમુદ્ર મંથન દરમિયાન લક્ષ્મી માતાનો જન્મ પણ આ દિવસો દરમિયાન થયેલો હોય. લક્ષ્મી પૂજન આ દિવસોમાં કરવામાં આવે છે. દિવાળી ઉજવવાનું બીજું એક હરિભક્તો બહુ મોટું કારણ ભાગવત સાથે જોડાયેલું છે. ભગવાન કૃષ્ણ પરમાત્મા સાથે આ કથા જોડાયેલી છે. નરકાસુર નામનો દૈત્ય 16,100 જેટલી સ્ત્રીઓને પોતાના કેદમાં રાખી અને બહુ ત્રાસ આપી રહ્યો હતો. અને તમામને જ્યારે ખબર પડી છે, આપણને બધાને જો કોઈ આમાંથી ઉગારે, આમાંથી જો આપણને કોઈ બચાવે તો એકમાત્ર કૃષ્ણ પરમાત્મા છે. આપણો ઉદ્ધાર કરે તો માત્ર ભગવાન કરે. સજ્જનો યાદ રાખજો, આ વાત માત્ર એ બંધનમાં બંધાયેલી સ્ત્રીઓ પૂરતી નહોતી, પણ આ વાત આપણા બધા માટે છે જેમણે માયાના બંધનમાંથી મુક્ત થવું હોય, જેણે જગતની જેલમાંથી બહાર નીકળવું હોય, એને માટે એક જ માત્ર ઉપાય છે, એક જ માત્ર અપેક્ષા અને આશાનું કિરણ છે, જેનું નામ છે પરમાત્મા. આપણા જે ઈષ્ટ હોય, આપણું જે ધ્યેય સ્વરૂપ હોય, એ આપણને આ જગતરૂપી જેલ, સંસારરૂપી જેલ, એમાંથી આપણને બહાર કાઢશે. બહુ અઘરી છે આ જેલમાંથી બહાર નીકળવું. જુઓ ને આ જગબંધનની જેલજી, જગબંધનની જેલ, એને તોડવી મુશ્કેલ. જુઓ ને આ જગબંધનની જેલ, એ જેલને તોડવા સારું મોટા મોટા એમ થેલજી.
બહુ સરસ વાત કરી છે કવિએ. એ જેલને તોડવા મોટા મોટા મથ્યા હતા, મોટા મોટા ઋષિઓ, મહર્ષિઓ, મુનિઓ, પણ ઘણા અંશે એમાં એ નિષ્ફળ ગયા છે. બહુ અઘરી વાત છે. તો તમામ સ્ત્રીઓ એમણે વિચાર કર્યો છે, આપણને જો કોઈ બચાવે અને બચાવવા સમર્થ હોય તો એ ભગવાન કૃષ્ણ પરમાત્મા છે. ભગવાનની સ્તુતિ કરી છે, ભગવાનને પ્રાર્થના કરી છે, ભગવાનને સંદેશ મોકલાવ્યો છે કે પ્રભુ, આપ અમારો ઉદ્ધાર કરી શકો છો, આપ અમને આ કેદમાંથી છોડાવી શકો છો, આપ સિવાય અમારો કોઈ આધાર નથી. અને જ્યારે એકમાત્ર ભગવાન આધાર આપણો રહે ત્યારે ભગવાન પોતાનું કામ કરી જાય. મહાભારતની જ કથા છે. હસ્તિનાપુરની કૌરવોની સભામાં, એ કચેરીમાં, એ રાજભવનમાં પિતામહ ભીષ્મ, ગુરુ દ્રોણ, ગુરુ કૃપા વગેરે સૌ કોઈની હાજરીમાં એ જ કુરુવંશની એક સ્ત્રી, એમની લાજ જ્યારે લૂંટાતી હતી અને ત્યારે દ્રૌપદીજીના મનમાં એમ હતું કે મારે પાંચ પાંચ હાથી કરતાં પણ વધારે બળવાન મારા પતિઓ છે, મારે ચિંતા કરવાની કઈ જરૂર છે. પણ કોઈ કામ લાગ્યું નથી. એમને આધાર હતો કે પિતામહ ભીષ્મ મારી રક્ષા કરશે, એ કામ નથી કરી શક્યા. ગુરુ દ્રોણ તરફ મીટ માંડી છે, ગુરુ દ્રોણ મસ્તક નીચું ઢાળી ગયા છે અને આખીરકાર એમને વિચાર આવ્યો છે, હવે જો બચાવે તો એકમાત્ર ભગવાન બચાવે. હે કેશવ, કેશવમાં એમને તો ખાલી કે જ બોલવાનો હતો. કે જ્યાં બોલાય ત્યાં કે ફોર કૃષ્ણ, અને Krishna is ready, Krishna is live, Krishna તરત તૈયાર. અને તરત જ એમની લાજ બચાવી લીધી. સારી હૈયા નારી, નારી હૈયા સારી. દુશાસન સાડી ખેંચતા ખેંચતા થાકી ગયો છે, હેઠો પછડાઈ ગયો છે. કહેવાની વાત હરિભક્તો એ છે કે જ્યારે ભગવાન એકમાત્ર આધાર જ્યારે લાગે ત્યારે ભગવાન પોતાનું કામ કરી જાય છે. એ વાત પાકી. 16,100 આ કન્યાઓ એને ભગવાનને વિનંતી કરી છે, ભગવાનને સ્મરણ કર્યું છે, ભગવાનને સંદેશ મોકલ્યો છે, હે પ્રભુ, આપ સિવાય અમારો કોઈ આધાર નથી, આપ સિવાય અમારું કોઈ દુઃખ દૂર કરનાર નથી, માટે તમે અમારું દુઃખ દૂર કરો અને આ કેદમાંથી, આ અસુરની, આ દુષ્ટા દૈત્ય એની કેદમાંથી અમને બચાવો. કૃષ્ણ પરમાત્માએ નરકાસુરનો સંહાર કર્યો છે અને તમામ સ્ત્રીઓને બંધનમાંથી મુક્ત કરી છે. અને આ વિજયનો આનંદ જે હતો એ આનંદને ત્યારથી નરક ચતુર્દશી તરીકે ઉજવવામાં આવે છે. દિવાળીનો આગલો દિવસ, દિવાળી અમાસ્યા આવે, નરક ચતુર્દશી એટલે કાળી ચૌદશ, એના આગલા દિવસે સ્વામિનારાયણ ભગવાનને શિક્ષાપત્રીમાં પણ આદેશ કરેલો છે કે આસો વદી ચૌદશના દિવસે હનુમાનજીનું પૂજન કરવું. આ સ્વામિનારાયણ ભગવાનનું વિધાન છે. એની આગળનો દિવસ ધનતેરસ. તો ધનતેરસનો પણ બહુ મોટો મહિમા છે. આ બધી જ કથાઓ હરિભક્તો આપણા શાસ્ત્રોમાં લખાયેલી છે. જૈન ધર્મમાં પણ કાર્તકી અમાસનું બહુ મોટું મહત્ત્વ છે. ભગવાન મહાવીર સ્વામી એનું નિર્વાણ થયેલું, એટલે જૈનોમાં દિવાળીને મોક્ષ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. જૈન ભાઈઓ બહેનો આત્મશુદ્ધિને માટે તે દિવસે ધ્યાન વગેરેનો આગ્રહ રાખે છે. શીખ પરંપરામાં ગુરુ હરગોવિંદ સાહેબ એમને પણ તે દિવસે મુક્તિ મળેલી, એટલે તે દિવસે બંદી છોડ દિવસ તરીકે શીખમાં ઉજવવામાં આવે છે આ દિવાળીનો દિવસ. આર્ય સમાજના સ્થાપક દયાનંદ સરસ્વતીજી એમનું નિર્વાણ એ પણ દિવાળીના દિવસે થયેલું છે. તો આવી રીતના અલગ અલગ બધાના ઇતિહાસો છે. ઇતિહાસ સાથે આપણી આ તમામ પ્રસંગો જોડાયેલા છે. માટે દિવાળીનો બહુ મોટો મહિમા આપણે ત્યાં બતાવવામાં આવ્યો છે. માટે એક એક તહેવારો આનંદના, ખુશીના અને સુખના ભરેલા છે. એટલે ભગવાનના ભક્તોએ દિન પ્રતિદિન આ વાત ઉપર હંમેશા માટે વિચાર રાખવો, મારી સંસ્કૃતિ કેવી છે, હું કયા ધર્મનો છું, મારા ઈષ્ટદેવ કોણ છે. આપણે આપણા દુઃખને ન રડીએ, આપણે આપણા સુખને વિચારીએ, આપણે આપણી પ્રાપ્તિને જેમ છે એમ બરાબર જાણીએ, સમજીએ, સ્વીકારીએ, જેથી કરી અને જે કાંઈ મનમાં ઉદ્વેગ રહેતો હોય ઉદ્વેગ બધો સમી જાય, શાંત પડી જાય. તો આવો દિવાળીનો ઇતિહાસ છે. દિવાળી શા માટે ઉજવવામાં આવે છે એ તમને પણ ખ્યાલ હોવો જોઈએ અને તમારા પરિવારના પ્રત્યેક સ્વજનોને ખબર હોવી જોઈએ. અને આટલી વાત જો આપણને ખબર ન હોય તો આપણી દિવાળી એ માત્ર ને માત્ર શોપિંગ કરવાની, નવા કપડાં પહેરવાની અને ફટાકડા ફોડવાની અને મોજ મજા કરવાની એમાંથી બહાર આવતી નથી. કોઈ બહુ સારા એક ચિંતકે એક બહુ સરસ વાત કરી કે હિન્દુ ખરેખર જાગી રહ્યો છે કે સૂઈ રહ્યો છે? આનો જવાબ આપતા એણે કીધું, હિન્દુ જાગી રહ્યો છે પણ હારે ભટકી રહ્યો છે. બહુ મજાની વાત કરી. એને કોટ કર્યું નવરાત્રિ, કે નવરાત્રિ શક્તિની આરાધના કરવાનો અવસર છે, ત્યારે આરાધનાને બદલે વાસના વધારે વૃદ્ધિ પામી અને માટે અશ્લીલ દ્રશ્યો, અશ્લીલ ફેશન, અશ્લીલ ગીત, અશ્લીલ સંગીત આ બધાને લઈ અને ધાર્મિક વૃત્તિ મરી પરવારતી જાય છે અને હિન્દુ ફંટાતો જાય છે. અને વાત એની બિલકુલ સાચી. ઘણાને વાત કદાચ કડવી લાગે પણ વાત બહુ સહી છે.
ફટાકડા ફોડી નાખવા અને અવાજ કરવો, ધુવાળો કરવો, એ બધું માત્ર દિવાળી નથી, પણ દિવાળીના સાચા અર્થને સમજવું જોઈએ કે જ્યારે જ્યારે પણ માણસ અધર્મના માર્ગે ચાલે ત્યારે કોઈને કોઈ રૂપમાં રામ આવી અને એ અધર્મનો, એ અસત્યનો નાશ કરે છે, કરે છે અને સત્યનો જ વિજય થાય, ધર્મનો જ વિજય થાય. આ દિવાળીનું પર્વ આપણને લેસન આપે છે. માટે વાલા ભક્તજનો, દિવાળી આપણે સૌ કોઈ ઉજવીએ છીએ, પણ આ ભાવ સાથે, આ વિચાર સાથે જો ઉજવતા હઈશું તો આપણને પરમ આનંદનું કારણ બની રહેશે. આવી વાતો સાંભળવી, સમજવી અને મનમાં ધારણ કરવી અને માર્ગ ઉપર હંમેશાને માટે અગ્રસર રહેવું.